નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બાબર જેવા કુખ્યાત અને હિસ્ટ્રી શીટર ગુનેગારો અને ગુનાઓ પોલીસના કૂણા વલણની છત્રછાયામાં ઉછરે છે અને મોટા ભાગે લઘુમતી વિસ્તારોમાં જ આવા ગુનાઓ અને ગુનાખોરો જન્મ લેતા હોય છે, જેમાં સૌથી મોટો ગુનો છે લેન્ડ જેહાદનો. મિલકતો પચાવી પાડવા માટે વિસ્તારમાં આવા કુખ્યાત અને રીઢા હિસ્ટ્રી શીટરો ભયનો માહોલ પેદા કરે છે અને તેમ છતાંય પોલીસ આવા ગુનાઓને ડામવાને બદલે ગુનેગારોને છાવરે છે અને ગુનાખોરીનો ગ્રાફ વધતો જઈ રહ્યો છે. તાજેતરમાં જ તપન પરમારની કુખ્યાત બાબરખાન પઠાણ દ્વારા કરાયેલી નિર્મમ હત્યા બાદ શહેરમાં ઠેર ઠેર સંવેદનશીલ વિસ્તારો સહિત અન્ય વિસ્તારોમાં પણ દબાણ હટાવો ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે Vadodara શહેરના એડવોકેટ શોકત અલી ઇન્દોરીને દબાણ હટાવવાની કામગીરી યોગ્ય લાગી રહી નથી. શોકત અલીના આક્ષેપો છે કે ચોક્કસ મુસ્લિમ વિસ્તારને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ કાર્યવાહીને તાત્કાલિક રોકવા માટે આજે શોકત અલી ઇન્દોરી સહિત અન્ય લોકો પાલિકા ખાતે આવેદનપત્ર રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. પહેલાં તો સિક્યોરિટી દ્વારા રોકવામાં આવ્યા, ત્યારબાદ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને એક ખાસ ચશ્મા આપ્યા, જેમાં એક કાચ ચશ્માનો બંધ કરી દેવામાં આવ્યો હતો અને આ ચશ્મા હસમુખ પ્રજાપતિને આપી એક આંખથી કાર્યવાહી ન કરવા અંગે રજૂઆત કરી હતી.
છે, જે હોદ્દેદારો છે એમને ખુશ કરવા માટે મુસ્લિમોના જે ધંધા રોજગાર જે છે એમને ડેમોલિશ કરી રહ્યા છે અને એમની જે છે રોજીરોટી છીનવી રહ્યા છે. આ Vadodara ના જે સંસ્કૃતિ શહેર છે એના માટે આજે 5 દિવસની જે ઘટના ઘટી રહી છે એ કલંકરૂપ છે. તમારામાં તાકાત હોય તો વિશ્વામિત્રીના જે એન્ક્રોચર છે એમને તમે ડેમોલિશ કરો. મોટી મોટી બિલ્ડિંગોમાં જે પાર્કિંગની જગ્યા ખવાય છે, એફએસઆઈની જગ્યા ખવાય છે, એને ડેમોલિશ કરો. પણ ના, બીજા જે ભ્રષ્ટાચાર ચાલે છે Vadodara નગરપાલિકામાં, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અને આખી સિસ્ટમ જે આપણા ગુજરાતની છે, Vadodara ની છે, એ ભ્રષ્ટાચાર જે છે એ છુપાઈ જાય, નાગરિકોની જે વેદના છે, એમની જે તકલીફો જે છે એ જે છે ઢંકાઈ જાય, છુપાઈ જાય. એના માટે આ ફક્ત ફક્ત એક માનસિક
મળવા માટે આવેલો છે. જે હાલમાં જે 4-5 દિવસથી જે દબાણ દૂર કરવાના નામથી જે કાર્યવાહી થઈ રહી છે એ એકદમ બિનજરૂરી અને એક કોમવાદી માનસિકતાના એજન્ડા સાથે થઈ રહી છે એ સ્પષ્ટપણે જણાઈ આવે છે.
છે એ રજૂઆત કરી રહ્યા છે બારસિયાની કે ત્યાં તો બોલે ભાઈ તારાથી જે કરવું તે કરવું નહીં થાય. તો આ તમારી નીતિ કેવી છે? તો પ્લીઝ you અને આ જે છે અમે
વિડીયો બતાવો, વિડીયો બાજુમાં છે.
આ જે છે તમે માન્ય કમિશનરશ્રીને જે છે અમારા વતી છે એમને પહેરાવજો અને એમને ઈશ્વર અલ્લાહ જે છે સદબુદ્ધિ આપે અને એવી નીતિ અપનાવે એની અમારી રજૂઆત એમના તરફથી પહોંચાડશો. તો આપ ખાસ જે છે આ સ્પેક્સ જે છે હવે આપે સાહેબ જે કરવું એને ફેંકી દો, તોડી નાખો, અમે તો આપવા માટે આવ્યા છીએ. અને આ જે આવેદન જે છે અમે આપ્યું છે, બરાબર, એના ઉપર યોગ્ય કાર્યવાહી કરજો. અમે સોમવારે જે છે આના ઉપર સંતોષ નહીં થઈએ તો પછી અમે સોમવાર મંગળવારે જે
આંદોલન ચાલુ.
આજે અહીંયા અમે Vadodara મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે અને એમને એક સિમ્બોલિક જે છે એક આંખે જોઈ શકાય તે ચશ્મો જે છે એ ગિફ્ટ માટે આપવા માટે આવ્યા છીએ. આપણે જોઈએ છીએ કે Vadodara શહેરમાં છેલ્લા 4-5 દિવસથી જે છે એક હત્યાની એક દુઃખદ ઘટના બની છે, જેણે Vadodara શહેરના તમામ નાગરિકોએ વખોડી છે અને એ ઘટના જે ગુનાહિત ઘટના થઈ છે હત્યાની, એના માટે પોલીસ તરત એક્શનમાં આવી છે, એમના આરોપીની ધરપકડ કરી છે, રિમાન્ડ માંગ્યા છે અને હાલ અત્યારે જે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તો that process is going on. પણ એ જે હત્યાના બનાવને છે કોમ્યુનલ કલર આપીને જે સત્તા પક્ષના જે હોદ્દેદારો છે, આગેવાનો છે, એ વ્યક્તિગત જે ઘટના છે એને જે છે કોમ્યુનલ કલર આપીને આખા મુસ્લિમ સમાજના જે વિસ્તારો છે, ફતેપુરા, યાકુતપુરા, મચ્છીપીઠ, નવાપુરા, એ વિસ્તારોમાં જે છે જે લોકો લારી ધંધા ઉપર જે ધંધો કરે છે, ગલ્લા ઉપર ધંધો કરે છે, દુકાનો છે, એમને જે છે ને દબાણના નામે, દબાણ દૂર કરવાના નામે ગેરકાયદેસર, અમાનવીય, અન્યાયી અને હું તો કહીશ કે આતંકિત જે છે આ કાર્યવાહી કરી રહ્યા છે અને લોકોના ધંધા રોજગાર, એમના જે બાળકો છે, એમના કુટુંબો છે, એમનું ભરણ પોષણ જે છે છીનવી રહ્યા છે. અને આ ફક્ત શા માટે કે ચોક્કસ તત્વને જે છે એ રાજી ખુશી થાય. અને બીજું કે આપણે જોઈએ છીએ કે વિશ્વામિત્રી જે પૂર છે નદી, વર્ષ આ 2024માં જે છે બે બે વખત જે છે પૂર આવ્યા છે. આપણા શહેરના નાગરિકોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને એટલા એકદમ ગુસ્સો આજે સત્તાપક્ષ વિરુદ્ધ હતું. તો હવે election જે છે 6-8 મહિનામાં આવી રહ્યા છે, તો આ બધી જે એમની પ્રવૃત્તિઓ શરૂ થઈ રહી છે, તો અમે એનો સખત વિરોધ કરવા માટે અને મ્યુનિસિપલ કમિશનરશ્રી એમના વોર્ડ ઓફિસરોને, અધિકારીઓને સદબુદ્ધિ આપે અને સિમ્બોલિક અમે આજે કમિશનરશ્રીને જે છે એ ચશ્મા આપ્યા છે, અરજી આપી છે કાયદેસરની. અને જો એના ઉપર આ કાર્યવાહી જે છે જે વન સાઇડેડ પણ છે, ફક્ત મુસ્લિમના જે છે વિસ્તારો, એમની દુકાનો, એમની લારી ગલ્લા જ ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, તો આ જે કાર્યવાહી બંધ નહીં થાય તો અમે જે છે આ 4-5 દિવસમાં જે જેટલા પણ પીડિતો છે નવાપુરાના, યાકુતપુરા, ફતેપુરા, એ બધા આવીને અહીંયા જે છે ધરણા અને પ્રદર્શન કરશે અને એમની આજીવિકાની માંગ કરીશું. અમે આ ફક્ત જે છે અમે કરીને દેખાડીશું કે આ જે છે તમારી જે કાર્યવાહી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. સાંસ્કૃતિક જે નગરી છે આપણી Vadodara શહેરની, એના ઉપર કલંક છે. તો અમે રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છે. આગળ જે છે હવે તમારે જે કાર્યવાહી કરવી હોય તે કરજો. અમે કાયદાના બંધારણમાં રહીને જે છે અમારી જે છે પ્રવૃત્તિઓ અને ધરણા કે આંદોલન અમે કરીશું.